તમે ક્યાં છો? સરસ. તો તો તમારે હવે આમાં બધે આ એરિયા આપેલા છે ને તો?
હા, એરિયા. એમની સાથે છે કોઈ?
સારું, હાલો.
હા હા, દાદા બેઠ જાઓ. હા, બેઠા છે. આ બાજુ વહી આવો.
ના, પોલીસે નહીં ભાઈ. વાગી કીધું એટલે ભાઈ ના ના પેલા હોસ્પિટલે લઈ જાવ એમ.
મારું નામ ફેસલ આસિફભાઈ ઘોરી છે. મારી અલકા પાસે, અલકા ટોકીઝ પાસે દુકાન છે, અલકા રોડ ઉપર, ઝરીનો એન્ટરપ્રાઇઝ. કલર શું ઘટનામાં એવું છે સાહેબ કે અમારા લગતી ધંધાર્થી, અમારી જવા ધંધાર્થી છે ને, સમીર ટ્રેડર્સ અને ફલક ટ્રેડર્સ, બે દુકાન નામ દુકાન દુકાનવાળા છે.
શું ઘટના બની? શું ઘટના બની?
એણે મારી ઉપર હુમલો કર્યો છે. ધોકા લઈને મારી દુકાન આવ્યા હતા. એમનો મારી પાસે વીડિયો બી છે. ધોકા લઈને આવ્યા હતા અને ગાળાગાળી કરતા હતા ને મને મને કહે કે હું તને મારી નાખીશ, એકનો એક સો, અને હાથમાં મને એક છે ને ધોકો બી માર્યો છે
કારણ શું હતું મારવાનું?
ને સોજો ચડી ગયો છે હાથમાં.
કારણ શું હતું મારવાનું?
કારણ મારવામાં એમ કે તું આ ધંધો ન કર ને બંધ કરી દે ને આમને તેમને, એ બધું અલગ અલગ વસ્તુ કરતા કહેતા હતા ને ગાળું બોલતા હતા. આજુબાજુવાળા સાંભળી છે ગાળું ને જોર જોરથી રોડ ઉપર ગાળું બોલતા હતા. મેં વીડિયો ઉતાર્યો છે. મને માર્યો એ વીડિયો નથી ઉતાર્યો, પણ બહાર નીકળી ગયા ને પછી મેં ફોન મારો ચાલુ કરીને વીડિયો ઉતાર્યો છે. ને બાકી સામે સીસીટીવી કેમેરા છે જ તે બધા આખા રોડ ઉપર. તમ તારે ના, જૂની કાંઈ અદાવત નથી થઈ.
તમારે કઈ જૂની કઈ અદાવત એની? અત્યારે તમારે શું, કઈ જગ્યાએ આવ્યા છો?
અત્યારે હું એ ડિવિઝન આવ્યો છું ફરિયાદ કરવા. અત્યારે ફરિયાદ કરવા આવ્યો છું એ ડિવિઝન.